હર હર મહાદેવ, કેમ છો? મજામાં તો છો? તો અત્યારે અમે પહોંચી ગયા છીએ ધમભાઈની દુકાને. આ અભિભાઈ આપણે હમ જોવે છે, તો એના માટે બધા સબસ્ક્રાઇબ કરી દેજો. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને અમે તમને રસ્તામાં જઈને મળવી.
હાલો હાલો, પછી આપણે
આઈફોન લઈ લીધો છે, આઈફોનમાં વિડીયો બનાવીશું. હાલો.
કવર લેવા જવાનું.
હવે અમે જાવી છીએ કવર લેવા અને નખાવાનો છે ગ્લાસ. હે બંડી, હે બંડી, આ છે વિનય પોરિયા. તમે આ લલ્લીને ઓળખો છો? વિનય પોરિયા.
એ હું હવે
હે
ડાયલોગ સારો આવે.
તાણીને બોલ ને થોડું આમ ફરી
હીરામાં હીરાનો મેનેજર કે નહીં, જિંદગી જાટ છે, ખાવા વાળા ઘરે હાથ આઠ છે. હીરાનો મેનેજર કે તળિયામાં ખાડ છે કે એમાં આપણો શું વાંક છે ભાઈ? દરરોજનું એ છે, મશીન જેવી જિંદગી થઈ ગઈ છે.
હા,
અત્યારે ઘરે જઈને સુઈ જવાનું, સાંજે જાગવાનું, ભાખરી નથી ખવાતી, આખી ભાખરી નથી ખાઈ શકતા. પછી કામે વીવાનું, આખી રાત શેઠના મોઢા જવાના, મેનેજરમાં સવારે ઘસકાવે ને. ખરેખર આપણી કરતા તો કૂતરાની જિંદગી સારી ભાઈ. ખાવાનું મળી રહે, કીડીને કણને હાથીને મણ સવારથી સાંજ ને મળી જ રહે ગમે એને, આપણને નથી મળતું. બાકી ક્યાં કમાવા જાય છે? એકે જાનવર કમાવા જાય છે ભાઈ, આપણને જ નથી મળતું ભાઈ.
તો આપણે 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 શું કરશું?
રોવાય જાય યાર આખે. કોને દુઃખની વેદના કોને કેવી એવું થાય ભાઈ.
તું કેમ કરવી આપણે? બોલ, વિડીયો બને જ છે બોલ.
કાંઈ કરવાનું નથી, આપણે જેમ હાલે છે ને એમ હાલવા દેવાનું છે. 50 વર્ષ જિંદગી જીવી લેવી.
હા
બાયડી આવે તો ઠીક છે, નો આવે તો ઠીક છે. બાકી જેમ આવ્યા હતા એમ ભગવાનને વિયા જવું, જમીનમાં વિયા જવું ભાઈ. બસ બીજું આપણે ક્યાં કાંઈ. કોઈક ઇડલી વડા ખવડાવી દે તો બહુ આભાર એના ભાઈ. અમે નહીં ખવડાવે ભાઈ, દાંત કાઢે એલા ભાઈ તો ક્યાં પણ.
હા ભાઈ, ઈડલી ખવડાવી દે તો હવે. હાલો ઈડલી ખાવા.
જય બોલો દિલીપભાઈ ની જય,
દિલીપભાઈ ની જય.
એ ના ના, પણ આપણે નીતિન ને વહી ગયા ને પછી આપણે જઈ મજા ન આવે.
દિલીપભાઈ ની જય. તો હાલો ફરે એ હવે હું ફોન કરવા લલ્લી મેજિક માં બેઠા.
ટેમ્પો બેઠીને વહી ગયા.
હું ત્યારનો બકું છું, આવ્યા ત્યારનો કઉ છું ઈડલી ખવડાવો, આવ્યા ત્યારનો કઉ છું ઈડલી ખવડાવો, ભૂખ લાગી, પેટમાં કાંઈક થાય છે, કોઈ સમજતું નથી.
હજી લઈ આવું. પણ એ ટેમ્પો બેઠીને વહી ગયા. એ પછી જાવ ભાઈ, મોડું થઈ જાય એમ તો મોડું.
હા એમ કરી, હા વાંધો નહીં, હાલો હાલે કરે છે. માવો એક ખવડાવી દે, હવે ભાખરી. એમ એને એક જ એને ભાઈ હાલે લે ભાઈ, હાથ મહેંદી વાળા છે. બોલો ભાઈ, કઈ ગયો કબૂતર? હા, એ કબૂતર ક્યાં ગયું?
સારું પાડતો જાય બોલી. ક્યાં કમા?
તો ગાઈસ, અમે રોજની જેમ કેળા લેવા ઉભા રહી ગયા છે. દિલીપભાઈ છે, વિનયભાઈ છે, કુશાલ છે. તો વિનયભાઈ કેળા લે છે.
100 રૂપિયા 500. કોનું 500? તો
અહીં બતાડવાના.
એવું થોડું કેળાનું છે ભાઈ.
વિનયભાઈ કેળા લે છે.
ન લેવા ભાઈ, તાજા તાજા કામ.
તાજા તાજા લે, કઠણ કઠણ ન લેતો. શું કહેવાય
આ તો ભાઈ કેવું લાગે તો ખરી.
એ? શું છે
આપણા નસીબમાં જ નથી, એને સામું નથી જોયો તો
એ? આ લઈ લે.
એ ડઝન આપી દો ને કાકા એક. ખરબૂજા કોને કહેવાય કાકા? કાકા ટેટી ખરબૂજા.
આપણે જરાક ખાઈ લઈ, પણ કીધા વગરની. પણ આમ જરાક ખાઈ લઈ. તો ગાય, તમે જરાક લઈ લઈને ખાવી સેવી. શું થયું ભાઈ? એનું પૈસા ખાલી થઈ ગયા? તમારા ઘરે પૈસા ખૂટી ગયા છે ગાય.
એ થઈ ગયા, મળી ગયા, મળી ગયા ભાઈ.
હાલો, પૈસા પૈસા મળી ગયા છે દિલીપભાઈ. પૈસા પૈસા પૈસા.
એક દી બ્લોગમાં હારો નહીં આવ્યો હું. કવડ્યો જ તું.
હા, નાખી ગયો ને ભાઈ યાર મસાલો.
મસ્તી નું કરી દો શેઠ. એમ થવું જો રોજ ઉભા રહી ખાવ.
વાહ,
આમ જ ભાઈ. હાલો ભાઈ, મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે. આપણે આને એક ટેસ્ટ કરશું.
અહીંયા બેસી જાય ભાઈ.
મારા હાથમાં લઈ લીધું ભાઈ.
હાલો બેઠવા. તમે હવે જઈ છે બેઠા બેઠા ખાવા. ઓય, કેળા બેળા લેતા ભાઈ. ઓય એ ભાઈ, કેળા લઈ જા.
એ ના ના, બે લો.
કેળા લઈ આવે કેળા.
ઈ ના ના, મેં નથી જોતા યાર. એક કેનો એક કઈ ભાઈ
કેળા નથી જોતા.
હાથે નથી હારો.
ગાઈસ, તમે જોવો, અમે ખાઈ છીએ અહીંયા બેઠા બેઠા. હું, દિલીપભાઈ, આ વિન્યો, આ કુશાલ.
અને હું કેમ એમ લેશું, હું કેમ લેશું?
પેલું ત્યારે
કેવું લાગે ભાઈ?
હે વિનયભાઈ, સારું લાગે?
ફૂલ કર્યું ભાઈ.
મજા તા?
મસાલો હજી નાખો.
ઓલા દાદાને પૈસા આપી દીધા કેળાના? કેળા પાછા આપશે ને?
ભાઈ, બીજી લઈ લે.
આપે તને કેળા, હુકમ નો આપે. તમે લીધું એટલે અમારે લેવાનું, મફતિયું નહીં આવતું. દા આંબી ગયો.
ઠંડી છે. હવે
ચાલુ છે વિડીયો, હું ફેમસ થઈ જાય હો ભાઈ.
પછી તો હું હાલે.
કેળા લઈ જતો, મારું નામ દેજે જા.
ઉભા રહે.
શેતાને કીધું કે કેળા આપો.
હા ભાઈ, કેળા આપવાનું કીધા શેતાન ભાઈ. આવડા પકડ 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 પકડ.
આવી બંધ કરીને હવે ગાડીને
આ બધા કે ભાંગી ગયેલા માણસ છે, એમ ગરીબ માણસ છે, સંસ્કાર નહીં હોય હારા, રોડની સાઈડમાં બેઠા.
હા, એમ.
અહીંયા મારી ગાડી પડ્યું હોય 80 લાખ રૂપિયાની, હું એવું બેવું
તોય માણા નહીં જ લાગે.
એમ કે કેવો સાદાથી સાદગીથી જીવન જીવે છે એમ કે આની પાસે એટલો પૈસો છે તો એ રોડ ઉપર બેઠો એમ.
હા.
સમજો તું, બે ઓપિનિયન બદલી જાય ઓલી ગાડીની હિસાબે. 90 લાખ રૂપિયાની ગાડી પડી હતી કે આ કેવો સાદગી વાળું જીવન જીવે એમ. અત્યારે આપણને એમ ન કે સાહેબ, અત્યારે એમ કે આ ગરીબ હશે એમ. હું આ માણાનું બધું આવું હોય, આપણે કોઈનું ન સમજીએ કે ભાઈ આપણે કોઈનું જોવાનું નહીં, આપણે આપણું કરવાનું, બરાબર ને?
ભૂંડો થઈ જાય. આવો આવો આમ.
ચાલુ કરી દીધો ભાઈ.
હા, હાલો ગાઈસ, અમે નીકળી ગયા છે હવે ગાડી લઈને.
ભાઈ હું ફોન પકડું ભાઈ, પડી જાય ફોન.
આમ કઈ નાખ, આમ મેં હમણાં રાખ્યું
હા તો એમ જ કર્યું ભાઈ.
આવું જ ગાડી આમ.
તમે કહેતા હોય તો માલણ માંગા રે મોકળા. ગાડી નથી આવતી હો ભાઈ, તું જ આવે આમાં. તો આપણે ગાડી એલા તૂટી ગયેલી ગાડી થોડી બતાવવાની હોય આમાં યાર. તો આપણે જે છે એ છે ભાઈ, આપણી આગળ તો.
પેલા આપણે રેડમી ના ફોન માં વિડીયો ઉતારતા હતા, અત્યારમાં 15 માં ઉતારવી છે.
હા હા,
હાય દિલીપભાઈ,
ખુશાલ લલ્લી.
તમે બ્લોગ માં આવો તો. તો ગાઈસ, હવે અમે રસ પીશું. હવે આવે એટલી વાર રસની, પણ હવે આવે ક્યારે એ તો કોને ખબર. ઓલા ભાઈ કાઢે છે બાટી. હાલે ગાઈસ, રસ આવી ગયો છે અને એ ભાઈ હવે પાછા કામ કરવા માંડ્યા છે. અહીંયા બે રસ પીવે છે. તો હવે અમે અહીંથી ઘરે જઈશું, બહુ તડકો થઈ ગયો છે. તે દિલીપભાઈ કહે છે રસ પીવો છે, તો મેં કીધું તો હાલો પી લઈ. હાલો તો સીતારામ. તો ગાઈસ, રસ પી લીધો છે અને હવે અમે નીકળવી છીએ અહીંથી. તો તમને કેણિયું બતાવું, કેણિયું. તો ગાઈસ, આ બ્લોગને હવે અમે અહીંયા એન્ડ કરી દઈશું અને હવે મળીએ આપણે નવા બ્લોગમાં. તો તમને બધાને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને જલ્દી હવે ઇન્સ્ટા ઉપર આપણે બ્લોગ આવતા જ રહેશે, કન્ટિન્યુ રહેશે. હાલો તો મહાદેવ.